રાજ્યમાં હજુ પણ 7 દિવસ અતિભારે વરસાદ વરસશે. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય થયું છે અને આ સિસ્ટમને કારણે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. તો આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં અતિભારે વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन में सारे <clears throat> gujarat state के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए गुजरात रीजन पे एक cyclonic north east Arabian Sea और सौराष्ट्र कच्छ के आसपास एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और इसके साथ ही 20 डिग्री नॉर्थ लेटीट्यूड पे एक शियर जोन पैटर्न बना है और साउथ गुजरात में ऑफशोर ट्रफ परसिस्ट कर रहा है, जिसके लिए आज के लिए गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें very heavy to heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, साबरकांठा, बलसाड़, तापी और दमन और दादरा नगर हवेली और साथ में येलो अलर्ट जारी है।
અમારી સાથે જોડાઈ ગયા છે સહયોગી રાધા, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. રાધા, જે 3 સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના અંતર્ગત વરસાદની આગાહી કરવામાં આવી છે, ક્યાં કેવો પ્રભાવ?
જી બિલકુલ અમિતા, હાલ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આગામી 7 દિવસ રાજ્ય માટે થોડાક ભારે રહી શકે. અમુક જગ્યા પર યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો ગાંધીનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ તમામની વચ્ચે દક્ષિણ ગુજરાત માટે આવનારો સમય થોડો કપરો સાબિત થઈ શકે છે. અને થોડા સમય પહેલાની એ પરિસ્થિતિ હતી કે મેઘરાજાને રીઝવવા માટે પણ પ્રયાસ કરવામાં આવતા હતા, એવો ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં પણ સૌથી વધારે વરસાદ વરસી ગયો. 6 થી 7 ઇંચ આસપાસ ઉત્તર ગુજરાતના મહેસાણામાં વરસાદ વરસી ગયો, એટલે કે હાલ હવે રાજ્યમાં તમામ જગ્યા પર મેઘરાજા મહેરબાન થયા છે. આગામી દિવસોની શું પરિસ્થિતિ છે, હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને વિંડીના માધ્યમથી એકવાર એ પણ સમજી લઈએ કે રાજ્યની હવે આગામી દિવસોમાં શું પરિસ્થિતિ છે. ત્રણ અલગ અલગ જેટલા સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે શિયર ઓફશોર ટ્રફ, આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન, જેના કારણે રાજ્યની આ પરિસ્થિતિ છે તારીખ 30ની કે જ્યાં સમગ્ર ગુજરાતને ગમરોળશે એ પ્રકારની આ પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. કારણ કે જે વિંડીના માધ્યમથી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અમદાવાદ, મહેસાણા કે જ્યાં વરસાદ ઓછા વરસતો હતો મહેસાણામાં, ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને વિંડી પણ એ જ બતાવી રહ્યું છે. સૌરાષ્ટ્રના પટ્ટા પર નજર કરીએ તો ત્યાંની પણ એ જ પરિસ્થિતિ છે. આ તારીખ 31ની પરિસ્થિતિ, આવતીકાલની પરિસ્થિતિ આ જ છે કે જ્યાં પણ જામનગર, દ્વારકામાં થોડો ઓછો વરસાદ રહી શકે છે, પરંતુ એ હવાને કારણે આ સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, કોસ્ટલ બેલ્ટ એરિયા છે, વડોદરા, અમદાવાદમાં એટલી નથી, પરંતુ મહેસાણા, પાલનપુર આ તમામ જગ્યા પર વરસાદ રહી શકે છે. વડોદરા, સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને આ તમામની સાથે ત્યાં પૂર જેવી પરિસ્થિતિનું પણ ઓગસ્ટમાં નિર્માણ થઈ શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ 31 તારીખ અને ત્યારબાદ હવે 1 તારીખની પણ પરિસ્થિતિ જોઈ લઈએ કે ત્યારની શું પરિસ્થિતિ. તો 1 તારીખે આમ તો હવામાન ચોખ્ખું દેખાઈ રહ્યું છે, આસપાસનું કોઈ એવું નથી, પરંતુ 1થી આ તમામ 3 વાગ્યા આસપાસની આ પરિસ્થિતિ છે કે જ્યાં પણ આ તમામ જગ્યા પર ભારે વરસાદ રહી શકે છે. જ્યાં દક્ષિણ ગુજરાત અને આ તરફ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ક્યાંક કેટલી જગ્યા પર વરસાદ હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. તો આગામી 2 દિવસની આ વરસાદી પરિસ્થિતિ કે જે વિંડી બતાવી રહ્યું છે અને હજુ પણ જે પ્રકારની પરિસ્થિતિ દક્ષિણ ગુજરાતમાં છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ તરફ ગાંધીનગર અને અમદાવાદ કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આગામી 7 દિવસ રાજ્ય માટે થોડાક ભારે રહેશે તેવી આગાહી છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આગામી 7 દિવસ સુધી રાજ્યભરમાં વરસાદ વરસી શકે છે અને આજના દિવસની જો વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધી